એ બ્લેક હોલ શિવલિંગ, એટલે બ્લેક હોલ હે ને એ શિવ હે. એમાંથી જ એક બાજુ એ હમાઈ જાય શૂન્યમાં અને એક બાજુ સર્જન થાય. આપણે એ સત્સંગ રાખવો હોય કઈ રાખવો ખબર નથી પડતી, પણ એની અંદર બધા એ ચેપ્ટરમાં આવશે એમ. એટલે એ આખી એવી વાતો હશે કે ન તમે કદી સાંભળ્યું હોય. એટલે પછી ઓલું જો મુક્તિનું ભૂત સવાર થયું ને ઉતરી જશે, છેડો છંડાઈ દઈશ, બધાને છેડો છંડાઈ દઈશ મુક્તિનો, સમજાય? ભૂત બધા ભાગી જશે. પછી રમવું ઋષિમુનિઓ અને આપણા શાસ્ત્રોમાં એના સંકેત આપે, પણ સંકેત એવી રીતે આપણે આપ્યા ને કે આપણી વાત એને પલ્લે પડતી નથી. એવો શબ્દ છે એક રાસ. ગોપીઓ અને કૃષ્ણનો જે રાસ છે ને, જે એ રાસ એક જે એ યુનિવર્સલ ડાન્સ છે એનું પ્રતીક છે, એક નૃત્ય છે. એ નૃત્ય આખું બ્રહ્માંડ એ તાલતે નાચી રહ્યું હોય, એક ડાન્સ છે, બીજું કંઈ નથી. એ ડાન્સની અંદર જે હાથની ને પગની ને આઈબ્રોની જે એક્શન થાય રહ્યું છે, એ એક્શનોથી આખું બ્રહ્માંડ ગતિ પકડેલું. શું આખું વસ્તુ ગતિ પકડેલું. અને એમાં એક એક કોશિકાઓની અંદર જે ફિલિંગ આવે ને, એવી એવી લોકો મનુષ્ય જાતિ ઉત્પન્ન થાય રહી અને એ એવી એવી રીતે રમે રહી. એટલે એક એકની એક દુનિયા છે. ટૂંકમાં આપણી એક દુનિયા બધાના ગામ હે, હા, એમાં એક ભીત પણ એક દુનિયા હે. એમાં અહીંયા ઓલો કાકીડો હતો એની પણ એક દુનિયા હતી, અંધીસીસી હતી, ઉંદરડી હતી, ઉંદરડી બિચારી બારે કાઢી, એ દુનિયા મસ્તી મસ્ત, અને આપણે બારે કાઢી. ગરોળી હતી બિચાર, એની પણ દુનિયા હે. હવે ગરોળીને ખબર હે કે અહીંયા આ મકાન એક સેન્ટર એ ખબર હે? તમારી જે આ છ અબજ કોશિકાઓ હોય, છ અબજ કોશિકાઓને શું બધાને ખબર હે કે તમે શિબિર કરો અહીંયા? આપણે ઢેકાની ઢેકાની કોશિકાને ખબર નથી અહીંયા, એને એમ કે ઘરે બેઠા અહીંયા બેઠા, એને શું ફેર પડનાર હોય? આ બહાર ઘણું હોય ખાલી એને.
તપી બહુ જાય.
<laughs>